પાટણથી સમાચાર સામે આવી રહ્યા છે. પાટણમાં રાધનપુરની આસ્થા હોસ્પિટલની બેદરકારીનો આક્ષેપનો મામલો. ડોક્ટર દેવજી પટેલ પર લાગ્યા હતા બેદરકારીના આરોપ. ડોક્ટર પર બેદરકારી બદલ ફરિયાદ કરવાની પરિવારની માંગ છે. કલ્યાણપુરા ગામની પ્રસૂતા પાર્વતીબેન ઠાકોરે ખોયો બાળકનો જીવ. આસ્થા હોસ્પિટલની બેદરકારી હશે તો મેડિકલ એડવાઇઝરી બોર્ડને રજૂઆત કરાશે, ત્યારે મેડિકલ એડવાઇઝરી બોર્ડના રિપોર્ટ બાદ કરાશે દોષિત સામે ફરિયાદ. રાધનપુર પોલીસે તપાસ હાથ ધરી છે.
મારી દીકરી સંગાથે એવો બનાવ બનેલો છે કે એનું બાળ પેટમાં દેવજીના ડૉક્ટરના દવાખાનાથી દવા લેતા મરી ગયેલું ને અમે અહીંયા આવીને ઘટાવી એને પ્રોબ્લેમમાં અમે ફરિયાદ આપવા આવ્યા હતા.
આવું હતું એ નહીં, ગોળ કુલડીમાં ભગવાનનો કરો બધી બાજુ. હું સીધે લીટે સમજાવું અને તો સાચું જ છું ને, સાચું કહીને જ આપણો નોકરો કરો નવ કઢાવવું, ખોટું કહીને કઢાવ એના કરતા સારું, બરોબર, સાચું કહીને કઢાવો.
તો હજી અમારી કોઈ એફઆર ફાડતા નથી.
અમે જો આ ભાઈ લઈ જોઈએ એની તપાસે નેવ દિવસ કરી સર્ટી આવશે, બરોબર?
તો અત્યારે અમને સાહેબે એવો જવાબ આપ્યો છે કે તમારી એફઆર થઈ જશે, તમે ચિંતા ના કરશો. મને એના હાથું થઈ અને અમે અહીં પાટણ આવ્યા હતા.
અને ખોવાઈ જોઈએ કે એને નેવ દિવસે સર્ટી આવશે.
ન્યાય નહીં મળે તો આગામી શું કહો?
ન્યાય નહીં મળે તો અમે બધા અમારો સમાજ થઈ અને અમે ઉપવાસમાંથી બેસી જશે, ભૂખ હડતાલમાં બેસી જશે, મરી જશે, પણ ન્યાય લઈશું.
મહેસાણા.